સરકારે રાજ્યમાં નવ સ્થળોએ RTO કચેરીમાં ઓટોમેટેડ DRIVING ટેસ્ટ ટ્રેક બનાવ્યો છે અને આ ટ્રેક પર જ ટેસ્ટ લેવાનું શરૂ કરાયું છે, જેથી પરીક્ષા આપનાર માત્ર વીસ ટકા જ LICENSE ઈચ્છુકો પાસ થાય છે. આ પદ્ધતિ પહેલા RTO કચેરીમાં રોજના સો LICENSE ઇસ્યુ થતા હતા, પરંતુ આ સિસ્ટમને કારણે હવે નોંધપાત્ર ઘટાડો થયો છે.
તો ટેસ્ટ ટ્રેકની અંદર એવું છે કે ટેસ્ટ ટ્રેકની અંદર પર્ટિક્યુલર પાથની અંદર જે વ્યક્તિ કેન્ડિડેટ જે ટેસ્ટ આપવા માંગતો હોય એણે વાહન ચલાવવાનું હોય છે એક ચોક્કસ પેટર્નની અંદર. એ પેટર્નની અંદર એ વિધિન શોર્ટ ટાઈમ, મીન્સ કે અત્યારે એવું છે કે એ પેટર્નની અંદર ઇંગ્લિશ આઠ છે, એની અંદર લગભગ બત્રીસ જેવા સેન્સર મૂકેલા છે. એ સેન્સરને ટચ થયા વગર અને પગ નીચે મૂક્યા વગર કોઈ પણ જે વાહન ચાલક છે એ ચલાવી શકે એક જ મિનિટની અંદર વાહન, તો એને પાસ જાહેર કરવામાં આવે છે.
RTO કચેરીમાં અગાઉ એજન્ટ પ્રથા અને લાગવગશાહીનું દૂષણ હતું, જે હવે બંધ થઈ જશે. તેમજ આ ટેસ્ટમાં કમ્પ્યુટર સિસ્ટમ હોવાથી લોકોને કમ્પ્યુટરાઇઝ્ડ LICENSE અપાશે.
પરંતુ આ નોર્મ્સ છે ને એ પરફેક્ટ તો ન કહી શકાય, પણ પચાસ ટકા સાચા છે. એટલે એની અંદર પબ્લિક પણ હવે ટેવાતી જાય છે કે ભાઈ, આપણે આ રીતે ટેસ્ટ આપવાનો છે. એટલે જેને ન આવડતું હોય અથવા કાચું પાકું આવડતું હોય એવા લોકો એમાં ફેલ થાય છે. બાકી જેની પાસે પરફેક્શન છે એ લોકો પાસ થતા જ હોય છે. એટલે વીસથી ત્રીસ ટકાનો ફેલિયરનો રેશિયો છે અત્યારે.
ભાવનગરની RTO કચેરી ખાતે શરૂ કરાયેલી આ સિસ્ટમથી પહેલા લોકોમાં રોષ હતો, પરંતુ હવે આ સિસ્ટમને લોકો આવકારી રહ્યા છે. નીતિન સોની, V T V, Bhavnagar.